જય માતાજી, રામ રામ, સીતારામ. માંડવીમાં છાંટવા આ ખાતર લઈ આવ્યા. નર્મદા કે નર્મદા સિંગલ સુપર ફોસ્ફેટ દાનેદાર હે આવું. એને આ હે ને આ છટાય એમ. અમારે અહીંયા ચામુંડા એગ્રો હે ને બગોદર પોલાભાઈ, એને કીધું માંડવીમાં આ એક જ લાગે, બીજું એ કંઈ ન લાગે. બીજું નાખે ને એમાં એક જ વસ્તુ લાગે એ કે. આમાં જો આમાં પચાસ એકસો વીસ ને એવું કંઈક લખેલું છે, પચાસ કિલો ભરતી. અને નર્મદા બાયોકેમ લિમિટેડ એવું લખેલું છે આમાં. તમારે રબારી સાહેબ એક ભરીને આવ્યા. બગોદર રે મોઢવાડે રે ભાઈ, મોઢવાડે. તો આમાં આવું બધું એકસો અડસઠ ને એવું લખેલું હોય ભાઈ. આ હે ને એ જ છટાય કે બીજું ન છટાય. અમે એને કંઈ કીધું હતું કે બીજું કોઈ મોકલાવો, અમે કોઈ વર્ષ સાચું નથી, પવાર સાટી આમ. મેં કીધું વીઘે વીસ કિલો જોઈએ કે, તો લઈ આવ્યા ખાતર. એવું હે ભાઈ, ઈવર ને એવું છે. જો આમાં મેં એની આગાહી છે ને, અંબાલાલ બેઠો બેઠો ઝીકે હર્યો એના અંબાલાલ ને પરેશ ગોસ્વામીને કે હજી દસ તારીખે વરહવાનો હોય. તો મેં કીધું આમાં આપણે ખાતર દઈ જાય, એકવાર છાંટી જાય. આ આ સુપર એવું લખેલું હા આમાં, સિંગલ સુપર ફોસ્ફેટ દાનેદાર એવું હે. એ ઉપર અક્ષર મૂકજો. સિંગલ જો આવું છે આમાં. આમાં હે ને કંઈક બે આવે ને એ બધું કામ આવે કે. ઘણા એમાં નર્મદા ફોસ છાંટે પણ એ ના છટાય કે. એ નર્મદા ફોસ કે માંડવીનું આવતું જ નથી, છટાય જ નહીં. પછી કોઈ બાર બત્રી હોળ છાંટે, મેં એ કીધું હતું કે બાર બત્રી હોળ છટાય જ નહીં માંડવીમાં. આ પાંચસો ને પચાસ રૂપિયાનું આવે અને આ જ માંડવીમાં લાગે એ કે, બાકી એ કંઈ લાગતું જ નથી કે બધાય ખેડૂત કે એક છાંટે એટલે બધાય છાંટે. આમાં જમીન બલવાન તો કિસાન બલવાન એવું લખેલું હે ભાઈ. તો જોઈ લેજો, જો આ આ માંડવીમાં છાંટવામાં આ ખાતર આવે અને પાણી લઈ ગયું હોય ને તો એ કે પાણી ઉપાડી લે અને દોડવાય મોટા થાય ને ઝાડવાય બહુ વધી ન કરે એવું હે ભાઈ. આપણે હમણાં છાંટશું આમાં હવે કે વીસ કિલો જોઈએ. જો આ ઢેલ હે ને ખટારામાંથી બેઠી, હમણાં ઉડીને પાક છે એ અહીંયા બેઠી, તો એને નાખવા આવ્યો.
જો ઉડી ગઈ, એને ઉડી ગઈ. હું અહીંયા જો આ બેરલ રાખ્યું, પછી એનું પાણી મૂકવા આવું, રોટલી ને ઘઉં ને બાજરો ને પાણી ને એ બધું નાખવું એને. હમણાં બધા કેમ ઈંડાઓને અડીએ તો ભાગી જાય, કાંઈ ન ભાગે. જો એક ઈંડું કોક કાઢી ગયું, પણ હરામીનું અહીં ચાર ઈંડા હતા એના, તો કંઈક મીંદડું કે ઉપાડી ગયું. જો બિચારી રાડું નાખે, જો એને બાજરો નાખી ગયો. ત્યાં પાણી મૂક્યું, ત્યાં પાણી મૂક્યું, અહીંયા બાજરો મૂક્યો. એને કે જો આ બાજરો મૂકી ગયો, હા એમાં પાણી. હવે પાછા અહીં ઘઉં લઈ આવ્યો, પણ એક ઈંડું કોક ઉપાડી ગયું. ચાર હતા. અહીં જો એના હાટું ઘઉં મૂકી જાઉં, રોટલીના કટકા કરીને નાખું. એટલે આ રોટલીના કટકા હોય ને તો ખાઈ. જો આમ રાડું નાખતી નાખતી જાય. એક એક ઈંડું કોક ઉપાડી ગયું, મીંદડું કે કોક એવા થયું છે, તો આપણે એનું કંઈક સુવિધા કરવી પડશે. હવે ચાર હતા તો એક કેમણું ગયું બિચારીનું. અહીં બેઠી, હાલ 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 એ માતા ઓરિયાલ ઓરિયાલ. આ રોટલી છે એને કટકા કરીને નાખી. એમ છે ભાઈ. જો આમ ધર્માદો કરાય. આ અહીંયા આ ચાર ચાર દી સુધી એક ધારી બેઠી રહી. કેવડા કેવડી મહેનત કરે. જો ત્રણ છે, એક કોક ઉપાડી ગયું, ચાર હતા નકા. મીંદડું કે કોક કહે ને તો કદાચ ઘાણી થશે અને મારવું પડશે. આપણે તો કાંઈ ઈ ન હોય, મીંદડાને ધબી નાખીએ. તો રોટલી ને ઘઉં ને જો એના હાટુ અહીં આમાં ઘઉં રાખ્યા, વાટકો ભરીને, આ ડીશમાં બાજરો રાખ્યો, માંદી ન પડે, આમાં પાણી ભરીને રાખ્યું અને અહીંયા એના હાટું રોટલીના બટકા મૂકીએ. તો રોટલી કાપી કાપી એ ખાશે. હાલ હાલ મારી વાલડી, હાલ હાલ, આપણે કંઈ તને મારવા નથી આવ્યા. અહીં તો રામના રાજ છે, એ વાર ને અહીં તો રામના રાજ છે. ખાવ એટલું ઓછું, ખાવાવાળા જોઈએ. જો એ બસ અહીંથી વહી ગઈ, એના કામ વહી ગઈ. તો હમણાં બોલે જો એમ કે મારા ઈંડા બોલાવશે. આપણે બોલાવવા આરામ નથી. એવું છે ભાઈ. જો આમ ધર્માદો કરજો, કોક આવું હોય ને પંખી બેઠું હોય તો એને પાણી મૂકી હોય, એ જો આમ પાણી પીએ, આ બાજરો ખાય, ઘઉં ખાય, એવી ઢેલ કે હોય આજુબાજુ તમારે ક્યાંય હેઠાવમાં કે હોય ને તો એને મૂકજો તો ધર્માદો થાય. આ ભેરું આવશે, બાકી કાંઈ નહીં આવે ભાઈ. ક્યાં કે રોટલા ને રોટલીઓ ને એને બને ત્યાં લગે વધારે રોટલો જ નાખજો, એટલે માંદી ન પડે. જો હું નાખી ગયો તો હમણાં આવશે પાછી વારે, એને ખબર હે હું તો નથી બોલાવતો.
પણ હવે કોઈ કાંઈ મીંદડું હે ને, એક એ મીંદડા હે બે જણા બીજા રાખે, આપણે નથી રાખતા જ, પણ એ પાપ કરાવે. આપણે કંઈક કરવી જોઈએ વિધિ એની. આપણા કુકડાને મારી નાખ્યા. જો અહીં ખટારાને ઠાઠે જ સડું, ખટારો એમાં સડવું હોય જબરજસ્ત છે, આમ આઠ ફૂટ ઊંચો હોય એવું છે ભાઈ. આવી છે આપણી માંડવી ભાઈ. એના કામ માંડવી બહુ ભારી છે, એ માંડવી બહુ ભારી છે. આમ ખાતરી છાંટીએ એમ કે જો આ ખાતર આવું આવે, એને આવું ખાતર આવે પચાસ કિલો અઢી મણ આવતો છે ને તો એને કે જો આ ખાતર છે ને, આ ખાતર છટાઈ જાય, આ માંડવીનું જ આવે સ્પેશિયલ. અને ભાવ એ કેટલા રૂપિયા ધોરણ સાડા પાંચસો કે હા એટલો ભાવ છે. પછી આમ આડેધડ છટાય. જો આ એક માટી આમ છાંટે હજી, એ કંઈ બેઠો આવું છે ભાઈ. જો એ વાર ને કે આ ખાતર છટાય, આ પહેલી વાર છાંટી, હજી તો માંડવીને થઈ ગયા લગભગ અઢી મહિના થઈ ગયા. એને અઢી મહિને છાંટવાનો વારો આવ્યો, નકર આમ વરસાદ ધબધબાટી, હજી વરસાદનું છે આમ, એ હાટું જ આપણે છાંટી જઈએ. આમાં જો સીબડા બીબડા ને લાગી ગયા તો ખરી નહીં, લાગી ગયા ફળી ગયા, એને ફળી ગયા. અહીં જો આ લાલ પોપિયા હે, પોપિયા બહુ ભારી છે, એને આ પોપિયા હે ને ભારી થાય. આ જો એનો દાડો ઊભો છે, ગલઢો થઈ ગયા, મને હે પચીસ ફૂટનો હોય, પચીસ ફૂટનો હોય, પણ આ ઉગી જાય ને તો કામ થઈ જાય. આ બહુ મીઠા આવે, એને બહુ ભારી આવે ને મીઠા આવે એવું હે ભાઈ. જો આમ ખેડૂને તો મગ છે, મગ તો પાકી ગયા, મગ તો ઉપાડ લેવા હવે. કેમ કે આ મગ એક મૂલી કા કેમ તે આ મૂલી નેતા તારીને ક્યાં હતો ઉપાડી ગયા, ફેરાના ફેરા નાખી દીધા હતો હેઠે. તો એ કાંઈ પોપિયો હોઈ ગયો, હવે મોટો થઈ ગયો ગલટો તે. તો આવું છે ભાઈ. આમ ગરમી ઘણી પડે, વરસાદ વરે થવાનો. અંબાલાલ વરે ઉપડ્યા કે દસ તારીખે આવીએ, સાતથી દસ તારીખે. એટલે ભાઈ આમ કોઈ ખાતરું દવા નેદવાના ન એ કરી લેજો બધાય, નકર આવશે એને આવશે ને અમારે બાકી જે આમ શેઠ ભાણવરથી આમ રાવલ લગન અમારે વર્તું હે ને, વર્તું એક ખેડૂને પથારી ફેરવી નાખી, હાવ માંડવ્યું પૂરા કરી દીધા. જો આવા ખર્ચા કરી લીધા, આમ વીઘે દસ દસ હજાર રૂપિયાનો તો ખર્ચો આવી ગયો આ ખેડૂત, નેદવાન ખાતર ને હાથી ડીઝલ ને બિયારણ ને દવાઓ ને ને વીઘે દસ હજારથી દસ બાર હજારનો ખર્ચો આવ્યો. હવે જો આમ વીઘે પચાસ હજાર રૂપિયા જેની માંડવી ધોવાઈ ગઈ ને પચાસ ના આપે તો પચીસ હજાર આપે ને તો એ કવર થાય, બાકી તો નકર ખેડૂ મરાઈ ગયા.
કારણ કે એક તો આખી માટી ઉપાડી લીધી, માટી માંડવી તો સુકાઈ ગઈ પણ માંડવી કાઢી લીધી, માંડવી વહી ગયું, સુકાઈ ગયું ને બધી માટી હતી ને ઉપાડી લીધી. આપણે હમણાં જવાના હે અમારે એક રાજુભાઈને એમ ઘણાને ધોવાઈ ગયા હતા, તો આપણે દેખાડી આવલ્યું મેકઅપ હમા કરીને ઊભી જાય ને ઠાવકી નહીં થઈ, તમારું રસોડાનું બજેટ વિખાઈ ગયું. અહીં આવે ને તો સુધીની એને ખબર પડે આ બજેટ કેમ વિખાય ને આ કેમ થાય. બકાલાને જરા ભાવ સડે તા કે બજેટ વિખાઈ ગયું ને, દૂધનો ભાવ સડે તા કે અમારું બજેટ વિખાઈ ગયું. એક તો આવી ગેલ સોદીની ફેસબુકમાં મૂકે કે હવે જો ખેડૂત મજા હે કે ગાજર ને મૂરા ને ખાવાની મજા આવે કે અત્યારે એ હા હા હલકી નાવની દીકરી છે, ગાજર ને મૂરા થાય એટલે ગાજર ને મૂરા થાય દિવાળી પછી. આવી ગેલ સોદીની હોય ફેસબુકમાં પાછી મૂકે કે ભાઈ ગાજર ને મૂરા ને હોય ને મેથી ને તો મને મોકલાવજો ધાણા, એ કે તો અમને મોકલાવજો અમે અહીં ખાવા આવશું. તું કાં લાટકી શોધીને થઈ ગયો? અહીં ગામડામાં જ ખબર પડે કેમ ગાજર ને મૂરા ને કઈ થાય ને એ ખબર પડે, આમ ખેડૂત પરણે ને તો આવું હે ભાઈ. પછી જો અહીંયા એક ચકલીઓ હેઠ હોય ને આપણે અહીંયા જો આ બાજરાને ભરીને રાખ્યું, જો ચકલી બેઠી ત્યાં. પછી આ પારેવા હે જો ગઘુડા અમારે કે ગઘુ એમ ગઘુડા હે તો એ બધા અહીંયા બાજરો ખાવા આવે. અહીંયા જો એક ગોરૈયા બેઠી, એને ગોરૈયા બેઠી અહીંયા અમારે પેલા કાંકરે જતી. અહીં તો હજી કંઈક ફૂકું હે જો અહીં આ માતા ઊભી મરઘા આવ્યા જો અમારે અર્જુન ખાય, બહુ ભારી ખૂટ, બહુ જબરો છે, જબરજસ્ત ઉંમરમાં ભીમનો બાપ છે, બહુ ભારી વાસળીઓ આવી હની ભાઈ. એને અર્જુન છે નામ, અને બાપનું નામ એ અર્જુન હતું. પ્રદીપસિંહ રાવલના દેવ થઈ ગયા સાગવાડીમાં ભાવનગર, એનો દીકરો અર્જુન હતો ને ખૂટ, એનો દીકરો હે. પછી આ તરણેતર હમણાં મેળો આવશે, તરણેતરના મેળામાં નંબર લઈ આવ્યો. તરણેતર ઉપલેટા બધાય રોગા વાતું કરે કે અમારા હાંજડા આમ ને ઓમ ને, બેસ્ટ ક્વોલિટીનો આમ જબરજસ્ત કાન ને હિંગ ને એમ કાંઈ રૂપમાં ઘટે જ નહીં. તરણેતર મેળામાં ઉતરો હતો ને એટલે જોવા આવ્યા હતા, કાંઈક જોવા આવ્યા તે ભીમને એક વાછડો એક અર્જુન કરીને બે ફેરા હતા, એના ફેરા એ પણ આવ્યા હતા. તો તરણેતરના મેળામાં ઉતરો હતો એટલે જોવા આવ્યા હતા બધા, ગો હાંજડો બહુ ભારી. ત્યાં નંબર આપ્યો હતો ને ઘણાક જોવા આવતા. જોઈ લ્યો માથું હોજો એવો ને એવા હિંગડા ઘૂંઢા. આ હે ને રાજા કહેવાય આપણા ધણનું બીજ કહેવાય આ. અને બેસ્ટ ક્વોલિટી ખૂંટ હોય ને તો જ આવે. જોઈ લ્યો અમારી વાછડિયું, આ વાછડિયું હોય તો ભીમની હોય યાર ના આ વાછડીને જોઈ લ્યો અમારે આ કોરે માતા ઊભા લતા, એને કાવેરી નામ છે, લતા નહીં પણ ઓલીને તો નથી આવડતું આપણે. એકનું નામ તો અતિ સુંદર રાખ્યું આપણે લઈ આવ્યા.
જોઈ લ્યો, ત્યાં ખાય ત્યાં. તો કહેવાય આમાં આ તો રાજા મહારાજા હોય રાખે, આ ભિખારીઓનું કામ નથી. એને ભિખારીઓ રાખે નહીં, તડકોય ભારી પડે. આ તડકો હે. એમ અહીંયા જો મરઘા બેઠા, કુકડા, સણાને પાલો પડ્યો, બસ એ માતા ઉની એવું હે ભાઈ. જો, અને તમારે કોઈને જવું હોય ને તો ખરેખર ભાઈ ભણેલા હોય ને, બાર પાસને કરેલા હોય, ડેનમાર્કમાં સીએનસી એટલે કોમ્પ્યુટરના મશીન માથે કોમ્પ્યુટર હોય ને એમાં જોઈએ, એને એમાં જોઈએ. અને પછી તમારે કોઈને ઇંગ્લિશ શીખવું હોય ને તો આપણે અહીં પોરબંદર શીખાડે, આ વિદેશ જાય ને બધાય, એનું તમને આપણે નંબર બોલી દઈએ ભાઈના, આપણા અહીંયા જ છે, પોરબંદર જ છે. અને આજ મને એનો ફોન આવ્યો કે રમભાઈ આપણે ઇંગ્લિશ શીખાડીએ, પાંચ હજાર રૂપિયા લઈએ, ઓનલાઈન શીખાડે. અને રામ કાવેરી કોઈ નહીં ને તો આપણે તમને હા ભાઈ ઇંગ્લિશ શીખાડે. જો એનું આ છે ને એ બતાવીએ તમને, આ એનું હે કે કે એવું કાવેરી માતા અહીં વાહે આવીને ઊભી, ખંજવારો જોઈ લ્યો આવે તેમ રાજા મહારાજા પીડ્યો આવે એમ જોઈ લ્યો, હેઠું જોઈ નિરાંતે જોઈ લ્યો, ઝાલર માથું ને હિંગડાન, પણ હવે મને નહીં બેહવા દે, ઉતારવાની દે ખંજવારો જારો ને ઘડીક પણ બસ હવે બેહવાની દે. હું જરાક આઘેરો વયો જાઉં, નહીં આવશે. જોઈ ફિટનેસ એવું કંઈ ઘટે નહીં, એવો લોટકો ને હમણાં જોગાણ કંઈ કંઈ દેતા નથી, એવડો જબરો હાઈટમાં કંઈ બાકી નહીં. અમારે એક જામનગર હરેશભાઈ ને હે ને વાછડિયું હોય બહુ ભારી, એની મારા હાંડળો સારો હોય, પણ કે રમભાઈ અર્જુન જેવું હાડ ને એવી વાછડિયું ને એવડી જબરિયું આવ્યું કે મારી મારા છે ને ખૂટ એની નથી. પછી આ તમને બતાવીએ ભાઈ ઇંગ્લિશ શીખાડે ને, નામ તો કેશવભાઈ કે કીધું આમાં છે, જો આમ કે કે એવું હે ઇઝરાયલ માટે સ્પેશિયલ બેન્ચ, સંપર્ક એના નંબર આમાં છે ભાઈ, નવ્વાણું સાત પિસ્તાલીસ બાસઠ આઠ સાઠ, એના બાસઠ સાઠ હે એવા નંબરને કેહવભાઈ નામ હે, કેશવ કેહવ. આ ભાઈ આપણે શીખાડે અને ત્યાં ગયા જેવું હું ભાઈ શીખવામાં. અને કે કે એવું હે ને આ સરનામું એનું એ છે, આપણે તેમને જ બહુ પણ એ તો ફોન નંબર તમે કરો એટલે સરનામું તો આપે ને ભાઈ. નવ્વાણું સાત પિસ્તાલીસ, રેવા દે કાવેરી, નવ્વાણું સાત પિસ્તાલીસ બાસઠ આઠ સાઠ એના મોબાઈલ નંબર છે. કેશવ કેહવ, એને કેશવ કેહવ કેશવભાઈ નામ છે. અને ઇંગ્લિશ શીખાડે, રાજકોટ હતી ને અહીંયા એકેડમી છે ને ત્યાં ઘણા બધા ભણવા જાય અને જવું હોય કહેજો બધા. પછી જો આ પણ આપણે એને નાખ્યું. પછી ભાઈ ડેનમાર્કમાં ગા જેવું છે.
જોરદાર હે. એમાંય કોમ્પ્યુટરનો ક્રોસ કરેલા હોય ને જે ઓલું કોમ્પ્યુટર માથે નો કટિંગ હાલતો હોય સીએનસી એને કહે, એને આપણે પૂછ્યું તો મને કીધું રમભાઈ તમારે ઇંગ્લિશ શીખવી હોય તો આવી જાજો, કે શીખાડી દે. મેં કીધું અહીંયા ભણવા જ નથી ગયા, નિહારે જ ધક્કો નથી ખાધો, તો કે તોય શીખાડી દે. પાંચ હજાર રૂપિયા લે, ઓનલાઈન તમારે શીખવી હોય તો શીખાડશે. અને અઠવાડિયામાં એક દિવસ ત્યાં જાવ તોય હાલે ને બે દિવસ જાવ તો હાલે ને પોરબંદરમાં રહેતા હોય તો રૂબરૂ પાંચ હજાર રૂપિયા લે ને બહુ સારી શીખાડે. એટલે તમારું કોઈને જવું હોય તો ભાઈ મને ફોન કરજો. અને આ આપણે નોર નોર્વે નોર્વેમાં જવું હોય તો ખરેખર ગાજ એવું હોય ને ઇંગ્લિશ શીખાડે. બધા આપણા જે આ વીડિયો જોવો ને એ બધા એ ભાઈના નંબર લઈ લીજો અને કહેજો એના નંબર બધાય લઈ લીજો. તો અહીંયા કુકડી ઈંડું મૂકવા બેઠી છે ત્યાં મરકી જોઈ ત્યાં ઈંડા મૂકી જાય હતાડી. જો બે મૂકી ગઈ, એકાદી વા મૂકી ગઈ, અહીંયા ફોડી નાખ્યા બાપીની ગમાણમાં પણ જો ત્યાં મૂકે. એવું હે ભાઈ એ વારને એવું છે અમારે. જો કાવેરી માતા ઊભા હે. અને નોર્વેમાં વેર હાઉસમાં યાર અભણ પણ હોય તો હાલે. અને બે લાખ અઠ્યાસી હજાર પગાર છે, ખાવું પીવું રહેવું બધું ઈ આપે. અને તમે જાઓ જેટલા થાઓ એટલા, જેટલા જાઓ એટલા સારું એમ. લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે. વીસ વર્ષથી ત્રેવીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ ઉંમર છે. અને ટ્રક ડ્રાઈવર જોઈએ, ત્રણ હજાર હીરો પગાર છે. ત્રણ હજાર હીરો એટલે અટાણે ચન્નું રૂપિયા ભાવ છે. તો ચન્નું રૂપિયા ભાવ છે એટલે બે લાખ અઠ્યાસી હજાર થાય. અને ડ્રેનમાર્કમાં કોમ્પ્યુટર આવડતું હોય ને જવું હોય ને ભાઈ તો એ કંપનીમાં કોઈ છે કામ. અને ચાર હજાર પાંચસો આપે, ત્યાંય ખાવા પીવા રહેવાનું બધુંય આપે. અને ચાર હજાર પાંચસો છે પગાર. ચાર હજાર પાંચસો એટલે ચાર લાખ ને બત્રીસ હજાર રૂપિયા પગાર છે ત્યાં. બહુ ભારી પગાર છે ભાઈ, ભણેલા હોય ને જો જાવ ને તો કામ થઈ જાય. ચાર લાખ બત્રીસ હજાર રૂપિયા, ખાવું પીવું રહેવું બધું એનું. એમાંય વીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ ઉંમર હાલે. અને એ કોમ્પ્યુટરથી જે આ ડિઝાઇન કોઈ કાપતા હોય ને ડિઝાઇન બનાવતા હોય કંપનીમાં કોમ્પ્યુટર સી એન સી એટલે કે રમભાઈ એ થાય. મેં એને કીધું કે ભાઈ આ વાંચી દો ને, તેને વાંચી દીધું ને આપણે હે ને કાલ લગભગ ત્યાં એના જે એ બનાવે ને આપણે ઓલા બધા ભણવા આવે ને લેડીઝ જેન્ટ્સ ને છોકરીઓને એનું એકેડેમી કહેતા હોય કે શું કહેતા હોય ખબર નહીં. જો જેલ આવી પાછી, જો આવી અહીંયા જો એને બેસશે, જો એને ઢેલ આવી. આપણે જરાક તમને બતાવીએ. જો એ બિચારી આવી ત્યાં હમણાં ખાશે, એને હમણાં ખાશે. આપણે જરાક આમ જઈને ઉતારીએ ગાડી ઠાઠેથી. હું ગૌસરામાં હે એટલે ત્યાં આવી. જો હવે મને જોવે પણ વરે પાછી ભાગી જાય ક્યાંક. એ ત્યાં ઉડીને ચડી ગઈ તો એક ઈંડું કોક ઉપાડી ગયા. એટલે કોઈને જવું હોય ને તો ભાઈ આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. મોબાઈલ નંબર અઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. અને રામભાઈ સિસોદિયા ગાયું ઘોડાવાળા કહેજો એટલે ગમે એ બતાવશે. રામ લખનવાળા, અર્જુન ગાંડાવાળા કયો તો હાલે. અર્જુન ઘોડો પણ છે આપણે અને અર્જુન ખૂટ પણ છે.
અને મહાકાલ કાંકરેજ પણ હે. અને જો ત્યાં ઢેલ આવી. હવે હું જરાક વિડીયો બંધ કરું ને આપણું ભાષણ બંધ કરીએ ને બિચારી ભાગી જાય. હજી મોબાઈલ નંબર બોલી દઉં, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. ભાઈ, તો ઘણીએ ઘણીએ બોલીએ. અને આમ Aadhaar card, PAN card, living certi, marriage certi, marriage હોય તો જોઈએ, અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું અને એક ફોટો પાંત્રીસ પિસ્તાલીસ, એને પાંત્રીસ પિસ્તાલીસ એંસી ફેસ દેખાય ને એવો ફોટો જોઈએ. જો ત્યાં બેસી ગયો હોય. એટલે હવે આપણે ભાઈ અને આરામ આપીએ અને આ શું ખાય માતાઓ અહીં હું જરાક જોઈ લઈએ, તમને બતાવીએ માતાઓ કેમ અહીં ખાવા આવે. અહીંયા પાલો પીડ્યો એટલે ખાવા આવે. જો પછી જો આવું કોઈ આમાં કુસો હોય ને તો આ કાઢી નખાય. જો આવા અબરકિયા ન જવા દેવાય, કાઢી જ નાખે ગાય, પણ આ પેટમાં જાય ને તો નકામ. જો ત્યાં બેઠી હવે ત્યારે હવે બેઠી. એમ તો હું ત્યાં જાઉં પણ આ એક ઈંડું ઉપાડી ગયું ને તો એને મારી ઉપર શક પડતો હોય. જો કલંગી દેખાય જરાક એક ખટારા ઉપર ઢેલની. જો પાછી ઊભી થઈ ગઈ ત્યાંથી બિચારી, એને ઊભી થઈ ગઈ. ભાગમાં ભાગમાં માતા.